લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો યથાવત છે. મંગળવારે પણ ભાવનગર મહુવાના વિવિધ પક્ષના નેતાઓ ભાજપામાં જોડાયા. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ ધારણ કર્યો. બિપિન સંઘવી, જનક કાસરિયા સહિત મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી તેમજ સમાજવાદી પાર્ટીના આગેવાનો ભાજપમાં જોડાયા.
ની સરકારના નેતૃત્વમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં વિવિધ રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ મહુવા શહેર, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે, આ મહુવા શહેરમાંથી આમ આદમી પાર્ટી અને સમાજવાદી પાર્ટીના લગભગ નેવું ઉપરાંત કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના આગેવાનીમાં આજે આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે.
ભાવનગર ના ત્રોતેર જેટલા કાર્યકર્તાઓ માનની શ્રી બિપિનભાઈ સંઘવીની આગેવાની હેઠળ આજે ભાજપમાં આમ તો પુનઃ પ્રવેશ કરે છે. એ ભાજપમાં વર્ષોથી હતા અને જનસંઘમાં પણ એમણે કામ કરેલું. એના બાપુજી સ્વતંત્ર સેનાની હતા, ભૂપતભાઈ સંઘવી. આ એમના વારસામાં એને દેશભક્તિ મળેલી જ હતી. એ જ બિપિનભાઈએ બે હજાર ને સત્તરમાં થોડાક મનભેદ થવાથી પાર્ટીમાંથી રાજીનામું આપી અને સમાજવાદી પાર્ટીનું ફોર્મ ભરેલું. છતાં પણ બે હજાર બાવીસની ગઈ વિધાનસભામાં મહુવા, તળાજા, પાલીતાણા ત્રણથી ચાર વિધાનસભામાં બિપિનભાઈએ પોતાના વગ, પોતાની ઓળખાણ, પોતાની શાખ એ પ્રમાણે ત્રણથી ચાર વિધાનસભાને ખૂબ મદદ કરી ખુલ્લામાં. અમે પણ ઘણા ટાઈમથી એમને પાર્ટીમાં પુનઃ પ્રવેશ કરાવીને પાર્ટીનું કામગીરી સારી રીતે મહુવામાં થઈ શકે એ માટે પ્રયત્નો હતા.